તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 34મી વાર્તા, પાંડવોનો અજ્ઞાતવાસ. પાંડવોના વનવાસના 12 વર્ષ પૂર્ણ થયા હતા. હવે તેમણે એક વર્ષ માટે અજ્ઞાતવાસમાં રહેવાનું હતું. જો દુર્યોધન આ એક વર્ષ દરમિયાન પાંડવોને શોધી કાઢે તો ફરીથી એમણે 12 વર્ષ માટે વનમાં જવું પડે. ઘણી ચર્ચા વિચારણા કર્યા પછી પાંડવોએ અજ્ઞાતવાસનું એક વર્ષ મત્સ્ય દેશની રાજધાની વિરાટનગરમાં વિતાવવાનું નક્કી કર્યું. યુધિષ્ઠિરે તેમના ભાઈઓ તથા દ્રૌપદીને કહ્યું, હું વિરાટ રાજાના દરબારમાં કંક નામ ધારણ કરીને બ્રાહ્મણ તરીકે રહીશ. હું જુગાર, શતરંજ જેવી રમતો અને જ્ઞાન ચર્ચા વડે રાજાનું મનોરંજન કરીશ. ભીમ બલ્લવ નામ રાખીને વિરાટના રસોડામાં રસોઈયા તરીકે રહેશે. અર્જુન સ્ત્રીનો વેશ ધારણ કરીને બૃહન્નલા નામ રાખશે અને વિરાટની રાજકુમારીની નૃત્ય શિક્ષિકા તરીકે નોકરી કરશે. નકુલ ગ્રંથિક નામ રાખીને વિરાટની અશ્વશાળામાં અશ્વપાળ તરીકે સેવા બજાવશે. તેમજ સહદેવ તંત્રીપાળ નામ ધારણ કરીને વિરાટની ગૌશાળાની જવાબદારી ઉઠાવશે. દ્રૌપદી સૈરંધ્રી નામ ધારણ કરીને વિરાટની મહારાણી પાસે દાસી તરીકે રહેશે. આમ આપણને બધા એક જ જગ્યાએ રહી શકીશું. પાંડવોએ વિરાટનગર પાસેના એક શમી વૃક્ષ ઉપર પાંદડાની વચ્ચે તેમના શસ્ત્રો છુપાવી દીધા. ત્યારબાદ તેઓ નક્કી કર્યા મુજબ પોતપોતાનો વેશ ધારણ કરીને અલગ અલગ રસ્તાઓથી વિરાટનગરમાં પ્રવેશ્યા. વિરાટ રાજા પાસે એક પછી એક આવેલા કંક, બલ્લવ, બૃહન્નલા, ગ્રંથિક અને તંત્રીપાળ ને રાજાએ પોતાને ત્યાં નોકરીમાં રાખી લીધા. દ્રૌપદી દાસીના વેશમાં વિરાટની મહારાણી સુદેષ્ણા પાસે ગઈ. સુદેષ્ણા દ્રૌપદીના દેખાવથી પ્રભાવિત થઈ ગઈ. એણે દ્રૌપદીને પૂછ્યું, તું કોણ છે? તું અહીં શા માટે આવી છે? દ્રૌપદીએ સુદેષ્ણાને કહ્યું, હું દુઃખની મારી અહીં આવી છું. મારું નામ સૈરંધ્રી છે. 5 ગંધર્વો મારા પતિ છે. તેઓ દેવોની સેવા કરે છે. હું કેશ સજ્જા અને રૂપ સજ્જાનું કામ કરી શકું છું. તેથી તમારી પાસે દાસી તરીકે રહેવા આવી છું. પણ મારી એક શરત છે. હું કોઈના એઠા વાસણને અડીશ નહીં અને કોઈનું એઠું અન્ન ખાઈશ નહીં, કારણ કે એમ કરવાથી મારા પતિઓ મારા પર નારાજ થઈ જશે. તેઓ અદૃશ્ય રહીને મારું રક્ષણ કરે છે. દ્રૌપદીનું પ્રભાવશાળી વ્યક્તિત્વ જોઈને સુદેષ્ણાએ એની શરત સહર્ષ સ્વીકારી અને એને પોતાની દાસી તરીકે રાખી લીધી. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. હવે આના પછીની વાર્તા કીચક વધ છે, તો આ વાર્તા પણ સાંભળવાનું ચૂકતા નહીં. અને આ વાર્તા કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. આ વાર્તાને બીજાને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.